કાયદાઓનું અને નિયમોનું પાલન થાય તે માટે કાયદાના ચેરમેન પદે કંકુબેન દુધરેજાની કરાયેલી વરણીને લઈને કોંગ્રેસ આગેવાન મહેશ રાજપૂતે ભાજપનો ઉધડો લીધો. તેમણે અંગૂઠા છાપ કંકુબેનની વરણીને લઈને ભાજપ પર શું પુરવાર કરવા માંગે છે અને શા માટે ભાજપ રાજકોટની પ્રજાને છેતરી રહી છે જેવા અનેક શાબ્દિક પ્રહાર કરતા સવાલો કર્યા હતા.
સમિતિ ભાજપની થઈ, જેમાં એમના Rajkot શહેરના પ્રમુખ શ્રી મહેશશ્રી બધાએ જનરલ બોર્ડ પેલા જે સંકલન સમિતિ કરી, એ સંકલન સમિતિની અંદર કાયદા સમિતિ જે હોય એ કાયદા સમિતિની રચના કરવામાં આવી. એ કાયદા સમિતિની અંદર ચેરમેન કોને બનાવવામાં આવ્યા કે જે કોર્પોરેટર કંકુબેન જે છે એને ચેરમેન બનાવવામાં આવ્યા. એ કંકુબેનને સહી પણ કરતા માંડ માંડ હમણાં શીખા છે. હવે તમે જે લોકોને અભ્યાસ ન હોય એવા લોકોને તમે ચેરમેન બનાવી તમે કોર્પોરેશનનું શું કાયદા પાલન કરાવશો એ તો કયો. તમે શું રાજકોટની પ્રજાને મજાક સમજી રહ્યા છો કે તમે ઈચ્છો એને અંગૂઠા છાપને પણ તમે કાયદાના સમિતિના ચેરમેન બનાવી દો અને લોકોએ સ્વીકારી લેવાનું? ક્યાં સુધી આ રાજકોટની પ્રજાનું તમે આ રીતે કરશો મજાક? હવે તો બંધ કરો. રાજકોટની પ્રજા આજે રોડ ઉપર તમારી પાસે ન્યાય માંગવા આવી રહી છે. તમારા પ્રી મોન્સૂનની કામગીરીઓ તમે બતાવો અને કોઈના ઘરના પરિવારની એક દીકરીનું મૃત્યુ થાય ત્યારે આ બધાના જે કોર્પોરેશનના કાયદાઓ એનું જે પાલન કરાવવાનું હોય એવી સમિતિના ચેરમેન તમે અભણ વ્યક્તિને કરો છો. હું આજ ભાજપના લોકોને કહેવા માંગુ છું, Rajkot શહેર ભાજપના પ્રમુખ અને મેયરશ્રીને કહેવા માંગુ છું કે આ બેનને તમે જેને ચેરમેન બનાવ્યા કાયદા સમિતિના, એ બેનનો અભ્યાસ કેટલો છે અને એનું સર્ટિફિકેટ, ઓરિજિનલ લિવિંગ સર્ટિફિકેટ બતાવો લોકોને કે એને કેટલો અભ્યાસ કર્યો છે અને એ કાયદાનું શું પાલન કરાવશે. નાનો એવો વરસાદ પડે અને એક દીકરીનો ભોગ લેવાય અને એના કાયદાઓના જે અમલ કરાવવાના હોય કોર્પોરેશનમાં, એમાં અભણ વ્યક્તિ જેને સહી પણ માંડ માંડ હમણાં શીખા હોય એને ચેરમેન બનાવી દે. અને આપણે જો રાજકોટના એક નાગરિક તરીકે, Gujarat ના નાગરિક તરીકે જો આપણે મૂંગા રહીએ તો એ શરમજનક વાત છે.
કચ્છના ભુજ મોટાપી રોડ પર આવેલો રેલવેનો અંડરબ્રિજ બાળકો